જય ગુરુદેવ. નમસ્તે મારા વાલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. જે લોકો ધનની લેવડ દેવડમાં, વિદ્યા અથવા કોઈ પણ પ્રકારનું જ્ઞાન શીખવામાં, ખાવા પીવામાં અને હિસાબ કિતાબમાં સંકોચ નથી રાખતા, તેઓ સુખી થાય છે. માનવી માટે એ જરૂરી છે કે લેવડ દેવડમાં પોતાનો હિસાબ કિતાબ કાગળ ઉપર ચોખ્ખો રાખે. એના વગર કોઈની સાથે લેવડ દેવડ ન કરવી. એના લીધે જ સંબંધો પણ બગડતા નથી, કારણ કે પછી માનવી નહીં, કાગળ બોલે છે. જે લોકો સંતોષ અને ધીરજથી કામ કરે છે તેઓનું મન શાંત રહે છે. જેઓ ધનના લોભમાં આંધળા ભીત બની આમ તેમ ભટકતા ફરે છે, તેઓ પોતાની મનની શાંતિ ખોઈ બેસે છે. એવા લોકો પોતાની જાતે માનસિક રોગ લગાવી બેસે છે, જે એમના માટે ઘાતક સિદ્ધ થાય છે. એવો લોકો ભાગ્યશાળી હોય છે જેઓ જે મળે છે તેમાં ખુશ રહે છે. તેમને ધનના અભાવનું કોઈ દુઃખ નથી. હંમેશા ખુશ રહેવાનું તેમની આદત બની જાય છે. દરેક પુરુષ માટે એ જરૂરી છે કે પોતાની પત્નીથી ખુશ રહે, ભલે પછી તે સ્વરૂપવાન ન હોય, પરંતુ તેના હૃદયમાં પતિ માટે પ્રેમ હોય. એવી રીતે ઘરમાં જેવું ભોજન હોય તેને ખાઈને ખુશ રહેવાની આદત રાખવી જોઈએ. ઘરનું ભોજન ગમે તેવું હોય, અમૃતથી ઓછું નથી હોતું. તેનાથી જ સુખ શાંતિ મળે છે. સંતોષથી વધીને માનવી માટે શાંતિનો બીજો કોઈ માર્ગ નથી, કારણ કે દરેક માનવીને કુદરતે તેના ભાગ્ય અનુસાર આપ્યું છે. જે બ્રાહ્મણ, અગ્નિ, પતિ, પત્ની, સ્વામી અને સેવક, હળ અને બળદ, આ બધાની વચમાંથી ક્યારે પસાર થવું નહીં, કારણ કે બે બ્રાહ્મણો ગંભીર વિષય કે ધર્મશાસ્ત્ર ઉપર ચર્ચા કરી રહ્યા હોય, આવા સમયે તેમની વચ્ચેથી કોઈ પસાર થવું નહીં, તો તેમની ચર્ચામાં વિપક્ષ પડશે અને ક્રોધે ભરાય કદાચ બ્રાહ્મણ તમને શાપ પણ આપી દે. પતિ પત્ની વચ્ચેથી પણ પસાર થવું નહીં, તેમના રંગમાં ભંગ પડશે. અગ્નિ વચ્ચેથી પસાર થશો તો તે તમને બાળી નાખશે. આગ, ભૂત, ગુરુ, બ્રાહ્મણ, ગાય, કુંવારી કન્યા અને બાળકો, આ બધાને ક્યારેય પણ પગ લગાવવો જોઈએ નહીં. આવું કરવાથી પાપ લાગે છે. આ બધાનું સન્માન કરવું દરેક માનવીનો ધર્મ છે. બળદગાડીથી 5 હાથ, ઘોડાથી 10 હાથ અને હાથીથી 100 હાથ દૂર રહેવું જોઈએ. અને જો કોઈ પાપી, સ્વાર્થી અને દગાબાજ માનવી મળે તો તેનાથી દૂર રહેવાની કોઈ સીમા નથી. એના માટે તો દેશ છોડીને નાસી જાઓ તો પણ સારું ગણાશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.